Good morning.
Good morning, જય માતાજી.
કચરો વાળે છે?
કચરો આવીને ઠેલી ભરી કાઢી કરવા.
હજી તો આપણે કચરો આજ તો રતો જ નહીં, પેલા ભૈલો ને તે હતા પાણે પડે છે ને.
રાગ રાગ કરવાનું કરું.
સાચી વાત છે.
આ પિયા છે ઉઈ ગયો તમે.
યા જોઈજો ને હાને ઉજ્યો.
બે ઉઈ ગયા.
બે ઉજ્યા.
સારું, તેમ કોમ થઈ જાય.
હો, પાણી ગરમ કરવા મેલ દઉં, હું વાંધો દઉં.
પાણી ગરમ કરે, એકદમ નાવા તૈયાર થઈ જવા હારું.
યાન બિલને વાન ભરી મેલે તગારામાં.
જો કે શું જવાનું છે?
તકા ભાઈ, good morning.
Good morning, good morning.
Nagji પપ્પા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ટોપી વહેલા વહેલા પહેરી દીધી છે.
આ હોઈ ગયો.
અને મને હું તો બંડી હોય, મને તો ઠંડી દીવાતી હોય.
ચમ અમો ચા બને છે અત્યારે?
અમુ અમારે ચાનું ટાઈમ ટાઈમ હું થાય આ બધા ગાત છે ને, ગરમ ગરમ ચા પીવા ઊભું છે ને એટલે રાગ રાગ બનાવીએ.
કેટલા વાગે ખબર હે? સાડા નવ વાગી ગયા. સાડા નવ ચા બનાવો તમે?
શું વાગે? હવ, અમે પી લીધું પેલા.
પેલા તમે પીલી ના ફરીથી બને?
તાર તખાભાઈ માટે.
ફરીથી કોના માટે? આવું નાખ્યું ચા પત્તી કેમ એવી પીલી થઈ?
પેલી ચા પત્તી ભૂકી.
એવું ભૂકી છે.
ભૂકી કે
ભૂકી એ ગોળનો જાય ને.
ગોળ.
હા, બ્રશ બ્રશ હજી નહીં કર્યો?
બાકી.
સાડા નવ વાગી.
લેવા જેવો માણસ
કોણ લેવા આવી?
ટીલું લેવા જોઈ
મોકલ્યો છે. પેલા બે બે બ્રશ ત્રણ દામ તૂટી ગયા.
એવું છે?
તે તોડ્યા એવું શું ગયું તું?
દોત ગમે છે પણ એમ જોવું
કોની ઓને તોડે છે? તોડી કાઢે બે બે ત્રણ ના.
એ હોય તોડ્યા છે.
નહીં તોડે.
તે જેવું કહ્યું છે, ખબર નહીં પડતી.
હું તો મારા ગવાની સિસ્ટમ જ જુદી છે.
હમ.
પણ યાર બ્રશ કરી દે કે ના હોય તો લેબડા દાંતણ કર બરાબર. દોત ચમ
ના લેબડા થતું નહીં. પેલી વખત કઈ મજા આવી જતી.
લેબા દાદા કરવું પડે, રોગ ના થાય ને.
વોમિટ થતી હે ને
જા, કૂતરું મસ્ત છે, પકડી આવું.
કરવું થાય છે તો ભાઈ પેલા એનું કર, બાવળિયાનું બાવળિયાનું કરવું નહીં લાગે.
પડી તા પા
ખબરી.
પાડું ના કૂતરા
હમ
હા, મસ્ત કૂતરો છે જો.
ક્યાંથી આવ્યો?
સારું છે, સારું મસ્ત નહીં આ?
રોટલો લેતો એટલે કહું બધી અસર કૂતરો નહીં.
હમ.
બધું ભરી મિલ દીધું છે આ લોકોએ. પાણી એ ગરમ થઈ ગયું છે બસ. પણ હજી માણસો પાલતા નહીં. જવાન છે મહેમાન ગતિ ગાઈસ. આ બધા ટાબરિયા હું કરો છો? બધા પાલા છો કે નહીં પાલતા? લે હું કર લે કિરણ, તું તો યાર
અરે પેન્ટ સર ખોરું ભાઈ ભાઈ.
તે પેન ને સર ઓગું છે, તું કરજે યાર.
હું આ ભાઈ રમાડું છું.
હા બરોબર, એ રો રો કરે છે નહીં આજનો રો રો કર.
હમ.
તું વળી જલ્દી પાલતો નહીં.
પેન સર ખોરું કે પેન જવા.
હા તો ઓગ
રેડી થઈ ગયો જીસી બાર ચોકન જવાનું છે સુલતાનપુર.
સુલતાનપુર.
જી જી, આને બયાન તૈયાર કરે છે.
બયાન મમા ઘેર.
મમ્મા ક્યાં જવાનું છે? પણ એ આપા શું કામ થઈ છે?
બાજુ છોકરો છો આ.
હા, તો અમે જઈએ, તૈયાર થઈ ગયા અને તકાભાઈ તૈયાર થઈ ગયા.
હા હા
ગોલું મોલું ક્યાં રે?
કે ફલવા જઈએ કે પલવા
હા, આ તો આ તો સુલતાનપુર રે, સુલતાનપુર.
અરે
ટકા શું લેવા જવાનું છે?
હમ જવાન છે પેલા આપડે
ચંદુ કાકા પૂજાના છોકરાને જોવા માટે એમ ને?
જોવા, છોકરાને જોવા જવાનું.
ચેર તૈયાર થઈ જઈ નહીં થઈ હજી? રખા આમથી આમ ઓટા જ માર માર કરે છે હજી, બોલ.
થઈ ગયો થઈ ગયો, બધું પતી ગયું. હવે તમે મોડું કરો નહીં, હવે એડવાન્સ કરો ફટાફટ.
લેવા તાને એટલે તૈયાર થઈ ગયો લે છોકરા, તૈયાર થઈ ગયો તો તાબાન છે ને, તાબાનું છે. હેડે તૈયાર કમ્પ્લીટ છે યાર.
હા, ચાલે ચાલે.
હા, તૈયાર.
હવે તૈયાર થઈ ગયો બધા, હવે હેડે.
દેખાતો નહીં સોય.
અરે નહીં દેખાતો ને તે. અમારા તૈયાર થઈ ગયા હેડે.
બેટા ઘરે ગયો,
અને આમાં ટકા મશીન મેલ દે અંદર.
મશીન ઘર લઈ લો તો હળગાવી.
હો, એ મશીન મેલ દે આપ અંદર મેકી દે આને બાથરૂમમાં. તો ગાઈસ, અમે નીકળી જાવે ગાડી લઈને. ફેમિલી પેલી ગાડી મોકલી. હવે એક હું મારા કાકો છે તકો ભાઈ અને અમે ત્રણ જણા. ઓકે.
હવે જવું છે.
અને ફેમિલી પેલા ગાડી મોકલી લીધી એક કામ અને આપ્યો અમરજી, બરાબર ને?
હમ કોક ને ને અમુક લે કર કે હવે
શાંતિ ગીત વગર હુઆ. સુલતાનપુર અમે આવી જાય છીએ, મારા ભાભી ને અમે બધા, મારા કાકો. તો ગાઈસ, અમે જઈએ મારા કાકો બુજી આવી જઈએ છીએ. હોય બોલો બુવાજી, જમણવાળો ચાલુ થઈ ગયો. તો ગાઈસ, દાળ ભાત, પૂરી, શાક, ખમણ બધું આવી ગયું છે. આ બાજુ તો માણસો બે
ખાવાનું તૈયાર કરીએ છીએ.
હા, આમ ખાવાનું તૈયારી થઈ ગઈ
જમી લીધું?
હા, જમી લીધું. મંગુ ઘેર મંગુ નહીં. હા, આવું કરે છે બધા.
ચલો, જમી લીધું જમવાનું?
હા, જમી લીધું બધું.
નંદા કાંઈ ખાધું ના? બસ તાર ચા પીવાનું છે કે નહીં પીવું તાર?
ચા પીવાનો થોડો પીશું.
ના, હું નહીં પીવું. આમ ધરેલી ચા પી પી દાળ ભાત બધા ખાઈ જશે.
દાળ ભાત બધા ખાઈ જતો કેમ કા ખાવા પડે? આ કીવીને નહીં ખાતો, કીવી તો માટા પી લે હે.
હો કયું
હા, કે બોલાવ્યા?
આ કર, આ
બોલાજે, બોલ.
બોલજે,
હા, કરજે.
બોલજે, બોલો બોલો બોલો.
બોલ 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 બોલ.
હા હા, કરું.
હા, એમ બેસો. કેટલો ટેકરો કરે છે લી,
સોન તો એમને ભેગું કરીશ.
ડાયરેક્ટ ઉકેડો કરે ના, એવું જ કરીશ, ડાયરેક્ટ ઉકેડો જ છે.
હવ બરું ના પડે.
છે. ઘેર બુવાજી
હવે ડાયરેક્ટ મંગોના ઘેર એ ચાબા પીને પછી શાંતિ આપણે હા જવાનું
ડાયરેક્ટ ઘેર નીકળી જઈએ ને આમ બધા ડાયરેક્ટ ઘેર.
તો બધા હેડ્યા છીએ, એટલે હવે સીધા ઘેર ના કરવાનું કરીએ. હજી તો પાછું થોડું કોમ છે, એટલે કોમ પતાવીને પછી સાઈડમાં રહીને નીકળે.
પણ હા, પણ ડાયરેક્ટ આપણી ગાડી લઈને ઘેર, બરાબર.
હા, હમ તો ઘેર તો છો તો બીજા તમારા પાસે કોઈ છે બીજો ચારો?
તખાજી, આમ ડાયરેક્ટ ઘેર, આમ ડાયરેક્ટ ઘેર. ચેર ને આ બેના આ વગર વર્ત લઈ લીધો નહીં ચેર.
હા, આ ખાત બે વર્ત જતો ત્યારે નતો.
તાર
જતો નતો બે યાર જગ્યા કાકો હતા મોટા, એટલે તમે બે એકમાં બે યાર તો.
એ તો ભાઈ એ તો જગ્યા નથી ગાડી.
તમે તો શાંતિથી બેહીને આયા ને.
આ જેના કાકો બેઠા છે એટલે ચિંતા કેવું નહીં.
અને જો કમ્પ્લીટ ગમી ગયું ને?
હો ને,
હા હા, પૈસા આલી ના.
એ તો પેલા કા એ છે યાર,
અમે પૈસા લઈને આયા.
કમ્પ્લીટ પૂરી છોકરા કમ્પ્લીટ.
હવ હવ ગમી ગયું, બે ને ગમી એટલે આપણને ગમી.
ગમે ભાઈ હોનાનું છે.
હા,
આવો છોકરો તો મરાય ના.
તાને પછી એટલે બેને ગમી એટલે કમ્પ્લીટ. શું કેવું?
હું કેવું છે યાર,
હા કે
હા,
એ પછી લગન થઈને પછી લગન એનો થઈ ગયો, આપણે કુવા શું હોય આલી એટલે પછી તાર કર્મની વાત હોય.
હમ
એ તો એવું નવાઈ જ નહીં. એ તો ચો આપણે કોઈ કોઈના શરીરની અંદર પહેરી નીકળે છે.
ના ના ગાઈસ, અમે ગયા પકી ગયો. હા, બે જો ટેને લઈને આવી ગયો ને. તમારે તો ટેની ટેની ઉપર ઉપર બધો. હા, એ નાગી તો એકલો હતો લે, ચમ ફોન કર કરતો હતો?
આ એકલો
નતું ફાવતું.
હા, નતો ફાવતું તારે?
ઓય હોય નાગી તો ફાવતું જ નતું.
અને એકલો એકલો ઘેર હતો ને?
એ આ માટી મેં નજર કરે તો
હા, લે તારા ઘર બખોલો લે. નોકરી જીએ હું નોકરી નોકરીનો ટાઈમ થઈ ગયો તો હું વડનગર આવા છે, બરાબર?
તો ખબર વડનગર છે?
ઓ ઓ આવો છો ને, હું નોકરી તો મારે સેટલ આવી જશે.
હા, આવ બોલ.
શું કરો છો બે?
કોઈ ના તો ભાઈ બે આ ઉભા રે અમે.
બયું એ અરે કાકી પાંજી, કાકી આની ભાઈ બે એવું કરો છો?
હો હુઆ કોઈ નાની ભાઈ બે નરવા બેઠા બે મોબાઈલ જો જોવી જો.
હા, હેડા.
હડો ખાવા ચર, હડો જમવા.
આ એડન બપોરે ખાધું તું, અત્યારે ફેરે ખાવા જઈ ઘેર તો દૂધ નહીં.
આપણે જ આજ રોજવાની રજા છે આપણો બેન. અહીં અમે ખાવા આવ્યા છીએ મોડવસ બધું. સંતુપા ખાવા બે, સંતુપા ખાઈ રહ્યા બાકી છે હજી.
ના, બાકી છે.
અમે
એક વખત લેવા જવાનું નહીં.
અમે ખાવા આવ્યા છીએ જમવાનું.
જલ્દી બીજી વખત લેવા જો પાઉં.
ચલો કે કે ત્રીજી વખત ભલે આવે તો કે અરે ડાકી
તાણ ના બા
મને ખબર પીન નથી જાતા તો એક વખત આવ્યા, બીજી વખત લઈને આ ત્રીજી વખત લેવા જાઉં.
બાની આપણું ના કાઢ.
મારે આવું ખાધું.
હા હા, મસ્ત મજા
ખાઈને ઘેર આવતા રહ્યા કા? ખાધું ને
નાગી બે દાળ ભાત ખાઈ
આવી ગઈ.
મજા આવી જઈ.
ગઈ.
હા,
દાળ ભાત જ બધા પાયા નહીં
હવ
આ તો પીલે પેટ ભરાઈ ગયું.
નંદા કાકી,
નાગી તો પેટ ભરાઈ ગયું છે.
મજા આવી જઈ નહીં સર?
મજા આવી ગઈ.
આ તો આપણે આખો દાડી દાળ ભાત જ ખાધા આઈ,
આખો દાડો રજા પડી રોધવા ના મજા આવી ગઈ તો.
બે છોકરાઓ વેચતા તો ઉભા રહ્યા. બે છોકરા.
ચાલો ભાઈ મારો
મજા આવી ગઈ આજ કે.
આવું જ કે સોંધુબાને પાણી ખાવે તો
પાન બે કંપની દેવાને પણ સોંત ભાત આવતા રહ્યા નહીં નાખજી.
તાણ સોંધુબા અંગાત કામ કાંઈ મારો
ભાઈઓ કરી તો કેટલા વખત જાત બા?
ભાત તઈ ચાર ચાર ત્રીજી વખતે જતા તઈ ન ખાતું. આપણે નહીં આયા છે, તારે કેટલી વખતે આયા?
ભાત આપણે મોન ના જાત નહીં.
જય ભાઈ પૂછ્યા
હા,
પૂછ્યાજી પાનું
નાગી પૂછ્યા
તમે પૂછ્યા.
એક જ વખત.
એ હેલા જૂતા.
અરે બપોરે ખાધું તું યાર, એટલે એક જ વખત લેવા ગયો તું.
લાલ પેન અમે આયા તા બે બે બે.
ના, અત્યારે તો ખાધું તું.
તમે જુઠ્ઠું બોલો નિકિતા દીદી.
અરે જોઈને પાછો આવ્યો છું, ચો ખાધું તું?
હું ખાધું તો અમે જોયું તો
અલ્યા ભાઈ, નહીં ખાધું.
નાગજી ભાગજો પણ સોનબા તમારું.
ના ના, ખોટું.
આ વિડીયોમાં હું એ જોઈ દઉં, વિડીયોમાં વાયરલ થઈ કરી દઉં જો.
હા. ઓ,
સોનબા જોયું? એને વિડીયો ઉતારી દો તમારે ત્યાં ચાર વખત ખાધું.
હા રે.
કાલ આ વિડીયો એટલે જોઈ લેજો કે.
મોબાઈલ તો મારા પાસે જ હતો. એ આરે મોબાઈલ.
હું હા હા, હવે ઘેર.
અમે બરાબરના દાળ ભાત ખાધા, ગેરણ ચડશે કે?
ના ભાઈ ના, નહીં ખાધું બરોબર.
આ પેટ કી હાલત છે, આ પેટ કી હાલત જો આ.
પેટ ગમે તે કે પણ નહીં ખાધું બરોબર.
જો કે પેટ ક્યાં મારાથી વધારે થઈ ગયું આજ.
ના ના, માપનું જ ખાવાનું.
હા, નાગજી એમ કહેતો સોનબા, નાગજી કે મારે પેટ બહાર આવી ગયું સાત તો.
હા હા લે નાગજી, તારે બહાર આવી ગયું નહીં?
નાગજી ને
નાગજી કે આપણે દાળ ભાત ખાધા દરાઈ
નાગજી તો બે કટ લઈ આવ્યો ને, અમારે બેનું શાક ખાધું પેલા એનું બટાકાનું.
હા નાગજી, ત્રણ વખત ખાધું કે?
બટાકા શાક ખાધું છે. હમ.
હા,
તે પેટ પેટ ભરીને ખાવું જ પડે.
એવું.
હું હવાનો ભૂખો છું, કોઈ ખાધું નહીં હવાનું. મેં
હા લે,
હા.
જ્યાં હું બ્રશ કરવા જતો ને તાનું ઉઠવાનું ગાડી આવી ગઈ. આ હવાનું કોઈ નહીં ખાધું.
હા લે, કે અરે કાં નતું ખાધું? ખાવું પણ આણી પછી રોધી તું.
એને ખાતા જોર આવે છે એવું કે એને છે અમુક અમુક વસ્તુ તને ખાતો નહીં ખાતો.
હા હા, એને ખાધું પાય નહીં હોય કે નહીં ખાવડા દે.
એટલે પેટ ભરીને તો ખાવું જ પડે.
એટલે આરી ભાઈ હવા શાક બનાવી એટલે નતું ભાવ્યું? હવા શાક નતું ભાવ્યું ને?
મેં કાકી બે એવું કરો.
હવ હું જો બે આવીશું ભાઈ નહીં અને ફોનમાં વાતો કરું છું ને તાર મમ્મી લુગડો વાળું છું.
હમ.
હા,
લુગડો વાળો પછી ખાય ખાધા બે દામ ભેગો કઈ લુગડો વાળવાનો.
તાર ઢગલો થઈ જતો છે નાનજી.
હા, એટલે થયું ખાસ જવાનું.
વધારે તો તાર પપ્પા ને તાર કાકો.
હા ને આવો આપડી
હમ એ બે તો વધારે કરે. હું પપ્પા કાકા, આમ પપ્પા સા જાવ?
ફોન.
પપ્પા નોકરી, કાકા જમવા જાય.
આમ કાકા? હમ.
જમવાનું બાકી છે, અમે જમીન આવશી આપણે ઘેરા ને એરા જમવા જાય.
હો એ ભાઈબંધ, તમે તો મારી ટોપી પહેરી દીધી બર્થડે ની.
હા, બોલ. આવતા બર્થડે જતું તો આવું કરવું મને દે.
તાર તમારા બર્થડે નહીં આવ્યો હજી, તમે તો મારી મોટા છો.
તા ના બર્થડે ઉપર આવો, અમારો આ બર્થડે.
તો ગાઈસ, અમે આવી ગયા રાત્રે અગિયાર વાગે. હજી તકો ભાઈ જાગે, તકા જાગે છે હજી?
હું એ જાગું ને મારો છોકરો એ જાગે.
તો જો તો કહું બહાર જઈએ ને ચોકન બહાર જઈએ તો એટલે બોલું બોલ, એટલે જાગે છે?
હવે બહાર જતો, બહાર જતો.
હા, એટલે જાગે છે તારા?
એ જાગે છે શાંતિથી.
જાગે છે દાદા, તને ઊંઘે તાને બાર વાગી ગયા.
હા હા, શાંતિથી ઊંઘો. Good night, જય માતાજી.
Good night. ચલો હા તો.